સોધી સલાબત પોલીસ દ્વારા દિવાળી પહેલા અનોખી તે ઉજવણી કરી છે ઢીંગા ચિકા ચાલીસ સંસ્થાની દીકરીઓ સાથે પોલીસ પદકના કમ્પાઉન્ડમાં દિવાળીની ઉજવણી કરાઈ છે આ પ્રસંગે પીઆઈ અને પોલીસ સ્ટાફ દ્વારા સંસ્થાની દીકરીઓને ભેટ સ્વરૂપે કપડા ફટાકડા અને મીઠાઈઓ આપી સલાબતપુરા પોલીસે દિવાળીની પૂર્વ સંધ્યાએ એક અનોખી અને હૃદયસ્પર્શી પહેલ કરી છે સંસ્થાની દીકરીઓ સાથે પોલીસ મથકના કમ્પાઉન્ડમાં ખાસ દિવાળી ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું ઇન્સ્પેક્ટર અને પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં સંસ્થાની બાળિકાઓને ઉત્સવની ખુશીઓમાં ભાગીદાર બનાવવામાં આવ્યો પોલીસ તરફથી બાલિકાઓને ભેટ સ્વરૂપે નવા કપડાં ફટાકડા અને મીઠાઈઓ આપવામાં આવી હતી સલાબતપુરા વિસ્તારમાં નામની એક આવેલી છે જેમાં અનાથ બાળાઓ અભ્યાસ કરતી હોય છે તો એ બાળાઓને અમે દર વર્ષે મહેરબાન સીપી સાહેબ એચએમ સાહેબ સીએમ સાહેબ વગેરેની સૂચનાઓ છે અને માર્ગદર્શન હેઠળ દર વર્ષે નવરાત્રિ તેમજ દિવાળીના પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ ગયા વર્ષે પણ અમે તમામ બાળાઓને નવરાત્રીના પર્વમાં પોલીસ સ્ટેશન ખાતે લાવી અને ગરબાનું આયોજન કરેલું હતું અને એમને સ્વરૂચિ ભોજન આપી અને રવાના કરેલા હતા બાળકો બત્રીસ બાળકો છે અને એમનો આઠ સ્ટાફ છે ટોટલ ચાલીસ જણા છે ગયા વર્ષે પણ અમે દિવાળી પર્વની ઉજવણી કરી હતી એવી જ રીતે આ વર્ષે પણ માનનીય અમારા જે સી સાહેબ છે માર્ગદર્શન અને સૂચના હેઠળ આજે સલામતપુરા પોલીસ વિસ્તાર ખાતે આ બાળાઓને લાવી સ્ટાફ સાથે અને દિવાળી પર્વની ઉજવણી કરીએ છીએ સીપી સાહેબની સૂચના હોય છે અને આ બાળાઓ છે અનાજ છે બરાબર એટલે એમનું કોઈ પરિવાર નથી હોતું તો એમનો જે કંઈ સ્ટાફ છે એ અને છેલ્લા બે વર્ષથી અમે એ બાળાઓ અમારા જ પરિવારના છે એમ માની અને નવરાત્રિ તેમજ દિવાળીના પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ આ વર્ષે પણ અમે દિવાળી પર્વમાં તમામ બાળાઓને એક એક જોડી કપડાં સ્કૂલ બેગ મીઠાઈ વગેરે આપી અને એમને સ્વરૂચિ ભોજન સાથે અહીંથી વિદાય કરીશું આવનારી દિવાળી છે શું કહેવા કે સાવચેતી હા બરાબર છે જો દિવાળીનો પર્વ છે સાવચેતીથી જ આપણે ઉજવવો જોઈએ આગ અકસ્માત અથવા ફટાકડા ફોડતી વખતે નાના બાળકોનું ધ્યાન રાખવું જોઈએ અને એવા મોટા ફટાકડા છે તો આપણે વડીલો અથવા મોટા બાળકોને પડવા જોઈએ તેમજ દિવાળીના પર્વમાં વાર આપણે ઘણા બધા નાગરિકો છે બહાર ફરવા માટે જતા હોય તો ચોરી ન થાય એ બાબત એની કાળજી રાખવી જોઈએ વોટ્સઅપ પર સ્ટેટસને મૂકવા જોઈએ અથવા તો ન્યૂઝપેપર આવતા હોય તો ન્યૂઝપેપરવાળાને ના પાડવી જોઈએ અથવા તો ન્યૂઝપેપર કોઈ પડોશી છે એ લઈ લે એવી બધી તકેદારી આગ અને ખાસ કરીને ચોરીની રાખવી થેન્ક યુ સો મચ સલાબતપુરા પોલીસ સ્ટેશનના દરેક કર્મચારીઓ અમને દર વર્ષે યાદ આવે છે આ ગયા ફેરી પણ લાવેલા તને આ ફેરી પણ આ ફેરી તમને એક મેસેજ મોકલવા માંગે છે કે પોલીસ તો તમે ડરો નહીં પણ પોલીસ તમારા મિત્ર છે તમે એમને મિત્ર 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 બનો અને તમને તમારી તકલીફો શેર કરો કારણ કે તમારી તકલીફો તમે જ્યાં સુધી કહેશો નહીં ત્યાં સુધી કોઈ સોલ્યુશન નહીં આવે દરેક નાના નાના બાળકો હોય જે હંમેશા ડરતા હોય પોલીસથી કે પોલીસ તો ડેન્જર પોલીસ મારે એવું પણ એવું નથી હોતું પોલીસ દરેક સમાજ સમાજમાં સેવાઓ કરે છે પોલીસ આપણા ખાતર જ રાત દિવસ જાગીને આટલી મહેનત કરીને સિક્યોરિટી ટાઈટ કરે છે કે દરેક છોકરી હોય કે છોકરા હોય દરેક સુરક્ષિત રીતે રહી શકે સુરત એટલું બધું વિકસિત થતું ચાલ્યું છે કે સુરતમાં આજે કોઈ પણ વ્યક્તિ અસુરક્ષિત હોય એવું કઈ સુરક્ષિત જ હોય છે લોકો અસુરક્ષિત કદી હોતા નથી તમને પણ કહું છું કે તમે પણ પોલીસને દરેક તકલીફો શેર કરો અને અમારી જેમ કોઈ સંસ્થાને મદદ કરો જે તે દરેક ટેબલમાં દરેકના ચહેરા પર એક ખુશી એક ખુશીની ઝલક છલકે